बुढ़े, मैंने तेरे साथ शादी कर ली, मुझे क्या करना है?
તું બોલે ને મને કાંઈ જાનું સમજાતું નથી. તું શું બોલે છે ઈ જ નથી ખબર પડતી. તું હિન્દીમાં બોલ ને મને કાંઈ સમજાતું નથી. તને ગુજરાતી નથી આવડતું?
मुझे कुछ समझ नहीं आ रहा, तू कुछ भी बोल रहा है।
આની હારે લગ્ન કરીને તો લાયો, પણ આ હું સમજીશ કેમ? આ તો હિન્દી બોલે છે, પણ એ તો હારું ને કઈ ગાયરું દે તો મને ખબર તો ન પડે ને. હું ગુજરાતી બોલે એ ના સમજતી અને હિન્દી બોલે હું ના સમજતો. એ હાલ મારા ઘરે જવાનું છે.
क्या
એ ઘરે ઘરે ઘરે.
हो? चलो चलो।
ગોબર, અ મેળાને કેટલી વાર રહી?
હમ મેરે એની દીજી ઘણી વાર તારી બા.
હે, તો હું શું કહું, આ આપણે રહ્યું ને એ મેળામાં એક બિઝનેસ ચાલુ કરવો.
હે શું? હમ શીનો?
કાંઈ નહીં, હું ઢોલ વગાડું અને તારે હે ને ડિસ્કો કરવાનો.
હા, એમ તે એમાં શું તારા બાપ પૈસા મળે?
હા, એમાં પૈસા મળે. તું આમ આમ ઠુમકા મારી ને એટલે આમ જો હજારો હજારો ઉડાડ નાખે માણસ.
હે
તો પણ તારે આમ જો સોડી બનવું પડે.
ના હો ભાઈ, ના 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 બેન તું
હું એટલે તારો બાપ જાડો હારો ન લાગે.
બાપ
હાલ હાલ મારા ઘરે હાલ તું.
એ ઓય ડોહા, આ કોની ભાઈ ઉપડી ગયો?
એટલે કોઈ નથી, આ મારી બાઈ છે કાકા.
એ આ અલ્યા ઓલા મગનાને ક્યાં કોકનું હપેતરું લઈને વે ડોહા.
એટલે આ કોકનું નથી, આ તારે કાકી છે બીજી.
હે,
હા, ત્રણ લાખ માં લાયો છે, ત્રણ લાખ માં.
પૈસા જઈને લાયા.
હા, હિન્દી બોલે હિન્દી, હું કઈ સમજતો નથી હિન્દી બોલે.
એ
સાચી લાયા.
એ આમ આગેથી લાયો હોઉં.
એ ગોબર, આ ત્રણ લાખ ની વાત આવી ને મને ડાઉટ જાય.
હા, કા સીનો
આ ઓલો બાજુ ગામનો સમન્યો નો રહ્યો?
સમજ ગયો.
હા, ઈ તારો ડોહ લાયો તો ને દસ લાખ ઉવાડીને વઈ ગઈ.
હા,
મને લાગે આ હે ને, હા એવી કીસી.
બૂસ મારીને ગઈ. હા,
હું કસ પૈસા કરો છો એલા?
ઉભા રહ્યો ઉભા રહ્યો, આને પૂછવા જો કાં છે હો.
तेरे को क्यों बताओ?
જો જો વટકી વટકી એમ કીધું ક્યાંની છો એમ કીધું જ નહીં કાંઈ.
એટલે હું પૂછ્યું તે એને તે ક્યાંનું નામ દીધું? હજી હજી પાછું પૂછું, પૂછ લે પાછું કઈ.
इसके साथ आपने शादी की?
हाँ मैंने कर ली, इसके पास पैसे है बहुत।
હા
ઓ
પૈસા હાટે લગન કર્યા.
હા, પૈસા દીધા, ત્રણ લાખ રૂપિયા દીધા હે, ત્રણ લાખ રૂપિયા.
શેતરવા શેતરવા.
ડોહો ગયો
હા, એ એ કાંઈ
હે કા બરાતરા થાય ને તમને?
બરાત રહી ક્યાં ખોળે કાકા લઈને જાય.
પણ એને એક ખેલ હિન્દીમાં કહી દે તો ખરા કે મારો એક છોકરો છે એમ.
એ ઈને કેવાય ને આપણે શું ઈના જાય
એ તો એ તો મારા છોકરાને આવડે હિન્દી, તો હું કહી દઈશ. જા હાલ આપણે હાલ.
હાથે જા.
તારો છોકરો ન્યા તમને રેવાય નહીં દે, જાવ. એ ગોબર, મને પાકી ખબર છે આ છે ને ઈદ બાઈ છે.
એ ડોહો ગયો, ડોહો ગયો, ડોહાનું બધું ગયું.
તે તું શા થાય?
હું છે ને જાતો
હા તો ભલે બે ઈ થવું હોય આપણે.
પણ ઓલું તો થાય હો. આ ડોહો મારો દીકરો બે એમ લાયો લાયો કે ન લાયો એમ બે કેવી.
હમ તો મને દુઃખ તો થયું તું ઘડી.
એ હાલો, એ બુથા કાકા, તમારે ઘરે શાય મારા બાપુ આયા તા? નથાયા તે શ્યાં ગયા છે? અહીંથી કાયલું ના નીકળી ગયા. હા તે હારું, હાલો તે ઓલા રમા કાકા ની ફોન કરું. હા, મારા બાપા શ્યાં ગયા છે ઈ કાંઈ ખબર પડતી ને. મારા હાટું કઈના ગોતવા ગયા હોય ગયા હોય હો. કેમ કે મારું
જો આ રહ્યું મારું ઘર.
ये तुम्हारा घर है?
હું કે હે બટા, મને કઈ સમજાતું નથી.
હે બાપા,
એ બટા,
વાહ બાપુ વાહ, તમે કન્યાને મારા હાટુ ઘરે જ લઈ આયા શું?
એ તારા હાથ નથી લાયો, એ તારી માં છે.
તો આ મારી માં છે
હા, ત્રણ લાખ માં લાયો સાવ. હિન્દી બોલે હિન્દી.
અને તમારા હાટુ હિન્દી બોલે.
હા, હું કઈ સમજતો નથી બોલે ઈ.
હવે આવી હિન્દી બોલે નો લવાય.
પણ ઈ હું કે ઈ તો કે
એ તમે મારી માં છો?
क्या?
હિન્દી બોલે બાપા, હિન્દી.
એ હિન્દી પણ તો હિન્દીમાં કે ને કઈ.
ए आ, आपने उसके साथ शादी की है?
हाँ, मैंने वो बुढ़े के साथ शादी कर ली।
शादी कर ली?
हाँ।
હા હા, ત્રણ લાખ રૂપિયા દીધા મેં.
बापा, मारा बापा घोड़ा ये वास. ए उसके साथ शादी क्यों की है?
पैसा।
ए पैसा है, बूढ़ा है, सिंतेर साल हो गया है उसका।
પણ એને એમ કે ઈ, તું મારો છોકરો છે એમ કે.
मैं उसका लड़का हूँ, उसके साथ शादी आपको नहीं करना चाहिए थी।
तो क्या हुआ, इसके पास पैसा है तो मैंने शादी कर ली।
હા, ઈ તારી માં છે.
આ પૈસા પૈસા કરીને મારા બાપાનું બધું ચૂચીને જવાની છે.
હું કેસ
એ બાપા, આને નો રખાયા, બધું ચૂચીને જાય છે.
એ તારે ક્યાં જવું છે? રોટલા ઘડીને તો દીશે ને. આ જાતી જિંદગી મેં કીધું બીજી વાર લગ્ન કરી લઉં,
છોકરાનું નથી કરતા પોતાનું.
પણ હવે તારા હાટું ગોતીને લાવીશ બસ.
હે इधर से तुम निकल जाओ।
नहीं निकलूंगी, मैंने इसके साथ शादी की है। बहुत अच्छा है बुढ़ा।
तुमको मेरे को मालूम है क्या चाहिए, तुमको ये लूट फाट करके निकल जाना है।
तुमको मैं ऐसे लगती हूँ?
हाँ ऐसी लगती हो।
એટલે વાત તો નથી ને બટા તું ના રે.
બાત તો નથી બાપા, તમને કઈ સમજો નહીં. શું લઈ
હા, તે એને તમ તાર બધું સમજાવી દીધું હિન્દીમાં, મને આવડતું નથી.
શું હિન્દીમાં આવા લઈને નો આવે? કેટલા ફર્યા આના?
એ ત્રણ લાખ રૂપિયા દીધા એમ તો કઉ છું.
ત્રણ લાખ ફરીના.
હા,
મારો બાપો બોલો ગાંડો મું ત્રણ લાખ ફરીના લઈને આવ્યો.
तकिया क्या तकिया,
એ બટા હું કે એટલે
તકિયા તકિયા, એ તકિયા બકિયા ઘરે જવા દે.
मुझे सोना है। तकिया क्या तकिया।
તકિયા વાળી ની અહીંથી નીકળે.
એ પણ સોનું ક્યાંથી દેવું આપણે?
એ હોનું બોનું તમારું લઈને જાય છે એમ કે છે.
એ એમ નો જાય કાકા. હવે
આ મારો બાપ બે. એ બાપા, આને આ કરબારી કાઢો,
ના, એ ઘર બારી નીકળી નહીં હો ભાઈ, તારે જવું તો તો વેચી નો થા જા.
મને કાઢ મૂકો. બાકી આ આ તમારી માં બધી લઈને જાય છે.
આ તને કાઢી મૂકો છે લે, એ નો લઈને જાય, તને વિશ્વાસ નથી.
એ મરો, રાખો રાખો, મુરીને કાજે પાય કરું જોવો.
હા, તે રાખવી જ છે તમ તારે.
વેતી નો થાય ને ભાઈ, તારે કઈ નો થાય. એ ખાવું છે, ખાવું છે, ખાવું છે?
क्या? मुझे खाना नहीं है, मुझे चाय पीनी है।
હે,
चाय।
ચા ચા પીવો હે? હાથે બનાવી નાખો.
हाय चाय।
હાલ હું તમ તારે અંદર જાઉં છું બનાવવા હો. આ બે છે તમ તારે કોઈ આવે ને તો હાથ પાડજે મને.
क्या? मुझे कुछ समझ नहीं आ रहा।
એ ગોબર, ઓલો તારે ડિસ્કો કરવાનો આઈડિયો કેન્સલ,
હા સારું કર્યું લે.
બીજો આઈડિયો સાકાર રોકો.
શું કેત ખરા?
આ ઓલો ડોહો લાયક નહીં ભાઈ, એવી આપણે બે ત્રણ લઈ આવી અને ડીને ડિસ્કો કરાવી તો આમ કમાવી કે નહીં?
હા ત્રણ છ નવ લાખ રૂપિયા હે
એટલે ના, એટલા બધા જ નથી,
તો એટલા હોય તો એ આવે તઈ.
તો અમારું દીકરું વહમું લાગી જાય હો, ઈ કેન્સલ.
હા
બીજો આઈડિયો સક્સેસફુલ થઈ જાય.
કે જ
હું તો એમ જ કહું છું કે તું જ ઘાઘરી પહેર.
હા અરે જૂન ઘીરે લે મારા દીકરા છે ને
આમ જો એ ગોબર,
એ ચાડિયા, એ ગોબર આયા આવો તો.
શું છે
એટલે માર ઘરે હાલો, મારા બાપો રહ્યો ને તારો ડોહો બઈ લઈને આવ્યો.
ત્યાંથી જ ગયો?
હે તાર બાપ હિન્દી બોલે બોલ
હા, એ હિન્દી બોલે છે અને એની હિસ્ટ્રી લઈને એને મને ખબર છે. બોલ, એ ઓલો બાજુ ગામનો સમન્યો રહ્યો કે નહીં, ઈ આને જ લાવ્યો તો સો ટકા મને પાકી ખબર છે.
શું? હા
અને એના દસ લાખ નું બૂસ મારીને ગઈ. પણ તારો બાપો નો માને.
ઈને
મેં કીધું તો કે ને ને લઈ ગયો.
અરે બાપ ના જાગીને કાઠો ના આથી નકા મારો થાપ મારીને જઈશ બધો.
જો મેં ખાલી અહીંયા સાથ પુરાવી કે બરોબર.
એ મારે ન થવું હો ભાઈ, ના આવા ડખામાં આપણે નહીં.
એ ગોબર હાલ ને.
તેથી મારા બાપા મને ખારા થયા હતા, ઓલા રૂખડા ડખામાં ગયો ને કે તાર બાપા અહીંયા તારે શું નાખે? ના હો મારે ન થવું ભાઈ. લે
એ હું નો આવું જ નહીં હાલે.
એ રાજા માતાજીના માલે તું કાંઈ જ ને.
એ તો તું તે દી આમ જો મારા ડખામાં આવ્યો તો ને એટલે આવું છું. સાંભળ, જો આપણે એને સમજાવશું, જો સમજી જાય ભલે, નક ધક્કા મારીને શેલબાકી કાઢવી જ પડશે,
હા હા કાંઈ તું કાંઈ ગમી કઈ
નક તમારા નરિયા અને પગના તરિયા કાંઈ નહીં રે.
કાંઈ નહીં રે.
હાલ હાલ,
હાચી વાત તારી. હાલ હાલ જલ્દી.
ये बुढ़े के पास जितना सोना चांदी है ने वो लेके चले जाना है। और उसका लड़का है ने बहुत होशियार है, मुझे पहचान गया। जल्दी जल्दी से है ने यहाँ से निकल जाना है, नकर से ने मैं पकड़ी जाऊंगी।
આમ તો જો મારો બાપો કેવો સાબ આ હાસવે છે.
હાલે હાલે.
તું ગમી એમ કરીને આને કાંઈ
હું બોલ્યો લે
કાંઈ નહીં બાપા. આ આ કે સાંભળો જાડિયો.
મારી મારી વાત સાંભળો.
શું સાડીએ કેસ?
આને તમે ઓળખો છો પેલા?
ના હું ઓળખતો નથી. ત્રણ લાખ રૂપિયા દીધા છે, એ મારી બાયડી છે.
એ ઓલો બાજુ ગામનો સમન્યો નો રહ્યો, પેલા એને આન બેહારી હતી ઘરમાં, તે મારી બેટી દસ લાખ નું મારીને વહી ગઈ.
હા અહીંયા એવું છે.
અને હવે તમારો વારો.
અહીંયા હા તમને જોયું નથી જાતું ના બાયડી લાવ્યો એમાં?
હા,
હે હે
એ મારા બાના ગરાણા ને બરાણા બધું લઈને જાશે તમે.
તમારી મને કાંઈ લઈને ન જાય, તમને જોયું નથી જાતું. આ મારા છોકરાને સગાવા ઉપડી આવેલો છે, વેચી નો થાય નીકળે થી
એ જાડિયા મારો બાપો નહીં માને તું ઓલીને મનાવીને કાંઈ નહીં આઈથી.
ઈ નહીં જાય છે હો.
એ તમને ન ખબર પડે.
એ સાહેબ પૈસા લઈને નો જાય તારા બાપ.
એ બોલે એ સમજો હો બાયડી કેટલી થી.
રહ્યો રહ્યો. ए लड़के, चुपचाप यहाँ से चली जा, वरना ये मगने को तू जानते, इसके पास इतना बड़ा छरा है, गला काट देगा।
मैं उसका बेटा हूँ, मार डालूंगा तेरे को,
मेरे को मेरे को मार डालेगा।
हाँ तेरे को, हाँ पूरी खत्म।
नहीं जाऊंगी, जो करना है वो कर लो।
ओए दो छरे लेके आ जा अंदर से, ऐसे नहीं मानेगी ये।
मार डालूंगा तेरे को, मार डालूंगा।
मार के दिखाओ, पुलिस को कॉल कर दूंगी।
એ આ બાજુ આય તો.
હા શું
આ તારી બાપ પોલીસ વાળાને બોલાવશે.
આ બધી જાણકારી લાગે છે.
એટલે શું ખસપૈસા કરો છો તમે?
એટલે તું ડોહા સમજ ના એમ જ.
શું
તારી બાપ આ હાસુકા મોટી સ્કેમર છે, ગારિયા કરીને વહી જાય છે. અને હું તો કહું હજી આમ જો સસ્તા માની જાય ને તો મનાય મૂક્યા.
એ સાહેબ મૂકવા જવાની થતી નથી, તું વેચી ન થતો.
એટલે આ કોઈના બાપ નું ન માનતો તો.
એ બટા હું તને બીજી લાવી દે તમ તાર, તું હું બંધી કરે આને કાઢી મૂક બારો.
એ બાપા મારી માં હારે વાત કરવા ગયો થોડીક. અહીંયા આય.
હા કરી લેવા. શું વાત કરીશ તું?
ए, तुम इधर से चुपचाप निकल जाओ।
नहीं जाऊंगी।
क्यों नहीं जाओगी?
पैसे दो पचास हजार, फिर चली जाऊंगी।
तू चली जाएंगी ने?
चली जाऊंगी।
चली जा, चली जा, तेरे को पैसा दे देता हूँ।
આ શું બોલે ઈ જ નથી ખબર પડતી કાંઈ.
पचास हजार पूरे।
पचास हजार पूरा है, उसको लेके निकल जा वहां से। मेरी माँ, मेरी अम्बा।
जा रही हूँ, जा रही हूँ।
એને પૈસા કાં દીધા પણ? એ ઉભી રહી.
એટલે મૂક ને એલા તું લાય ધોકો ને ગાને જ ફસાઈ દો.
અરે પણ પૈસા પણ આ પણ પણ હું લેવાનું કાઢી ઈ નથી.
દાદા તું છકડા બિહારી કાઢ.
પણ તારા બાપ ત્રણ લાખ રૂપિયા ગયા, તારા બાપ ત્રણ લાખ રૂપિયા.
બાપા જવાઈ ગયો તો
એ પણ કેટલા પૈસા દે દીધા એને?
પચાસ હજાર
પણ ત્રણ લાખ રૂપિયા લેવાના મારે. એ શા ગાડી મૂકી તે ઓલો લાઈટ વઈ ગયો તારો બાપ.
તમને નહીં મૂકું.
એ મૂક મને.
પેલા તમારી વાત સાંભળો, ઉભા થાવ.
શું છે?
તમારા ડોહા ઈ રહીને પૈસા ધૂતવાના કામ કરે છે.
એ કાંઈ એવું કામ ન કરતી હોય.
મારા બાના જૂના ઘરાણા ને બરાણા તમારા જે હંગરા પીડા ને બધું કાઢીને વહી જશે. તમે હરખાઈ ગયા છો.
એ હસકા
હા, એ પડખેન ગામમાં ઓલા જમન કાકા નું ઓલે દસ લાખ નું થાપ મારીને વહી જઈ હતી અને તમે એને લઈને આયા.
પણ અત્યારે ત્રણ લાખ રૂપિયા લઈને ગઈ.
ઈ ગયા ભૂલી જાવ.
હે
પછા મેં દીધા એના અહીંથી કાઢવાના.
અરે હારા ત્રણ લાખ રૂપિયા લઈને ગઈ. હાલ માં જાવ આપણે.
બાપા કાંઈ ન થાય, તમે ને તમે લાવો ને પાછા કેવા હે જવું.
એ પણ એમાં કઈ ન થાય, આપણે ધીબોઈને પાછા લઈએ હવે પૈસા.
હવે તમારું નથી કરવું ને મારું કઈક કરો.
પણ પૈસા તો લેવા દાવા દેશે ને, ધોકો લઈને હાલ માર્યું એની માને.
એ નો હાથમાં બાપા તમે રહ્યો ને
પણ તારા બાપ ત્રણ લાખ રૂપિયા ગયા એ શું કરવાનું હવે?
એ બોલે તમે કઈ સમજતા હતા તો પણ ન લવાય.
નથી સમજતો એટલે તેને એ પણ મેં કીધું લાવ
એ બધું જવાય ગયો અને મારા હાટું કઈ ગોતો.
હવે તારા હાટું કઈને ગોત્યું જશે મારે.
હા.
હા તો સારું હોય ગોતી એમાં શું હોય હવે? મારા ત્રણ લાખ રૂપિયા વહી ગયા, એ તારા લીધે જ થયું બધું.